ચલો પરમાબાઈ, મુકેશભાઈ અને પિયુ. હાલો અલ્પેશભાઈ, બધા છે ને દડે રમી રહ્યા છે. રક્ષાબંધનનો પાવન પર્વ જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે સૌથી વધુ પરમાબાઈની જેણે સેવા કરી છે એવા મુકેશભાઈ, કારણ કે સમયે સમયે હાથ પકડીને એમને જમાડવા, એમનું મોઢું સાફ કરવું, મોઢા ઉપર પરમાબાઈ ઘણીવાર થૂકતા, છતાંય મુકેશભાઈએ કંઈ પણ પ્રકારની સુગ રાખ્યા વગર પરમાબાઈ માટે અવિરત એમણે એમની સેવા આપી છે. અને સાથે સાથે આપણા દુબઈ રિટર્ન એવા અલ્પેશભાઈ અમરધામ આશ્રમના મહેમાનો માટે સતત ચા પાણીની સગવડતામાં કાયમ જેમની સેવા હોય એવા આપણા અલ્પેશભાઈ, મુકેશભાઈ અને સાથે સાથે અત્યારે અન્નક્ષેત્રની સેવા જેવી સંભાળી છે એવા આપણા પરમાબાઈ અને સમગ્ર સાથી પરિવારની નાનકડી એવી ઢીંગલી પિયુ. અમરમાએ આ એવો પ્રેમનો પરિવાર અમરધામને આંગણે આપણને આપ્યો છે કે આમાંથી એક જગતને સંદેશો લેવા જેવું છે કે એકાબીજાને લોહીના સંબંધ નથી, છતાં પણ રાત દિવસ એમની સતત સેવા કરી છે એક બેન તરીકે એવા મુકેશભાઈ. જ્યારે આપણે તો આપણા ઘરે બેન હોય કે ભાઈ હોય કે પરિવારનું કોઈ સ્વજન હોય એની બાજુમાં જવા તૈયાર ન હોય, અને આવા કપરા સમયે લોહીના ન કહેવાતા સંબંધે સેવા આપતા હોય તો દરેક લોકોએ પ્રેરણા લેવા જેવું છે કે તમે જુઓ કેટલું હસતું ખેલતું પરમાબાઈનું જીવન થઈ ગયું છે કે આજે ભાઈ છે ને રાખડી બાંધવાની છે ને રક્ષાબંધને, રક્ષાબંધને મુકેશભાઈ તમને જમાડતા ટાઈમે ટાઈમે, તમે એના મોઢા ઉપર થૂકતા તો એ મોઢું સાફ કરતા, તમારું કરતા, એનું કરતા. કોણ છે એ? કોણ છે? ભાઈ છે. હમણાં રક્ષાબંધન આવે છે તો રાખડી લઈ આવવાની છે ભાઈ માટે. હો રમો, આમ થોડાક નજીક વયા જાઓ જાઓ. જો આવી રીતે આપણે પણ આપણા સ્વજનને પ્રેમ આપીએ, લાગણી આપીએ, એમની કાળજી લઈએ તો એ દવા કરતાં પણ છે ને કોઈની દુવા, કોઈના આશીર્વાદ અને પ્રેમ છે એ વિશેષ કામ કરે. કારણ કે દવાથી તો ક્યારે રિઝલ્ટ મળે એ મને નથી ખબર, પણ જેટલું પ્રેમથી મળે છે ને, જગતમાં પ્રેમથી મોટી કોઈ દવા નથી મારી દ્રષ્ટિએ. કારણ કે અમરધામ આશ્રમના એક એક prabhuji જેને માત્ર ને માત્ર પ્રેમરૂપી ઔષધિથી આપણે મા અમરના આશીર્વાદ અને પ્રેમરૂપી ઔષધિથી આપણે એને હસતા ખેલતા જોઈએ છીએ. ત્યારે દરેક લોકોને એક નમ્ર અપીલ છે કે તમારા પરિવારમાં, તમારા સ્વજન આસપાસ કોઈ આવી રીતે માનસિક ડિપ્રેશનથી પીડાતું હોય તો એમને તરછોડવાની જગ્યાએ, એમને તિરસ્કારવાની જગ્યાએ એમને ખૂબ પ્રેમ કરો, એમને ખૂબ લાગણી આપો, એમને ખૂબ તમારી હૂંફની જરૂર છે, નહીં કે તમારી તિરસ્કાર વૃત્તિ ભર્યા ભાવની.
પ્રેમ છે ને એ સારા સારા પથ્થરને પણ પીગળાવી દે. તો કોઈ પણ બીમારી શું ચીજ છે કે જીવનમાંથી ના જાય. માણસ છે ને અડધો સાજો તો પ્રેમથી જ થઈ જાય. એટલે પરમાબાઈના જીવનમાં છે કંઈ પણ પરિવર્તન છે એ અમરધામ આશ્રમના દરેક સ્વયંસેવકો, માત્ર મારું એકનું કાર્ય નહીં, પણ હું તો એમને લેવા ગઈ, અહીંયા લાવી, એમને જે કંઈ પણ જરૂરિયાતો છે ક્યાંયથી ભેગી કરીને પહોંચતી કરું. તમારા બધાના સાથ સહકારથી દાતાશ્રીઓ, સ્વયંસેવકો પણ રાત દિવસ સતત એમની બીજી જે કંઈ પણ જરૂરિયાતો હોય, ખવડાવવું, પીવડાવવું, નવડાવવું, તો એ બધા આશ્રમના સ્વયંસેવક પરિવાર છે. મુકેશભાઈ, પ્રજ્ઞાબેન, કાજલ, શારદાબા, રોહિતભાઈ, અલ્પેશભાઈ અને જેટલા જેટલા કંચનબેન, આ બધા સતત અહીંયા સેવા આપે છે પોતાની, જેનાથી જે બને છે ત્યારે દરેક prabhuji ના જીવનમાં પરિવર્તન આવે છે. એટલે આ એક જે કંઈ પણ પ્રેમનું પરિવર્તન છે એ માત્ર મારું એકનું નહીં, પણ સમગ્ર સાથી પરિવાર, સમગ્ર અમરધામ આશ્રમના સ્વયંસેવકોનું પરિણામ છે. એટલે અમરમાને ખરા હૃદયથી પ્રાર્થના કે અમરધામ આંગણે જે જે પ્રભુજીઓ આવે એ જલ્દીથી સ્વસ્થ થાય, નિરોગી થાય અને દરેકના જીવનમાં ભગવાન છે ઉત્સાહભર્યું ફરીથી એમનું જીવન ધબકતું કરે, એમને ફરીથી જીવતા કરે અને ફરી એ બીજા prabhuji ને મદદરૂપ થાય, એમની સેવામાં જોડાય એવી ખરા હૃદયથી અમરમાને પ્રાર્થના કરીએ. હે
વાડી તે કેટલા છે નહીં
વાડી તો છે આ, તો કઈ વાડી?
અસાંજી વાડી.
તમારી વાડી ગોરંજે?
હા
ગોરંજે તો આઘું છે. જવું છે આટો મારવા?
હા હા ઉન્નું જાય ને.
હે હે આટો મારીને આવતું રહેવું ને પાછું?
હા હા
આટો મારીને પાછું અહીંયા આવતું રહેવું છે ને કે અહીંયા રોકાવું છે?
હમ ઉન્નું એટો ડે.
આટો દેવા જવું છે.
હા,
આપણે હમણાં જો રક્ષાબંધન આવે ને એટલે જાશું. અહીંયા કોને મળવા જવું છે?
છોકરા બસ.
છોકરા પાસે જાય જાય હો, લઈ જઈશ. શું નામ છે આપ?
વરસાન વરસાન ત્રિશાન
હે વર્ષાન ત્રિષા, પછી
ધર્મેશ.
ધર્મેશ. અને આપણે એના માટે શું લઈ જવું છે? શું લઈ જવું છે એના માટે?
શું બનાવી
શું લઈ જવું છે? શું લઈ જવું છે?
ખાય જો બનાવી.
ખાવા ખાવાનું લઈ જવું છે ને? શું લઈ જવું છે?
હા, ખાય ખાય જો બનાવી.
શું શું ખાવા?
ગાંઠિયા ગાંઠિયા કે.
ગાંઠિયા ને એવું લઈ જવું છે.
હા,
સારું, કોને કોને મળવું છે ત્યાં?
છોકરા પાસે વિંદા.
છોકરાઓને મળવું છે. પછી મળીને છોકરા પાસે રોકાવું છે કે પાછું અહીંયા આવવું છે મારી પાસે?
કામ મુંદો તે રોકાય કામ મુંદો તે.
થોડાક દી રોકાશું, થોડાક દી વહી આવશું એમ.
હા હા
હે હા, તો એવું કરશું, જાશું આપણે ઘરે. હો, ઘર યાદ આવ્યું?
આ તો જઈ ને.
યાદ તો આવે જ ને.
તે
જાશો જાશો આપણે હો. ગમે છે અહીંયા તમને?
હમ
અહીંયા ગમે છે? કોણ ગમે અહીંયા તમને સૌથી વધુ?
હમ
સૌથી વધુ કોણ ગમે તમને?
તમે.
<laughs> કોણ ગમે?
હમ.
કોણ ગમે?
તમે
હું ગમું? કેમ હું કેમ ગમું?
પછી છડી વિના ઈ જોવાતી છડી વિના ને વાડી તે
હે, મને કઈ સમજાતું નથી.
અસાઈ વાડી.
હે,
વાડીએ મૂકી જાઓ ને એમ કે છે.
હું વાડિયાથી લાવી એટલે. અરે આપણે પાછું બધાને મળવા જશું અને થોડાક દિવસ ત્યાં રોકાવાનું, થોડાક દિવસ અહીંયા રોકાવાનું.
હા
હમ
હો હો, એટલે સાવ સરખા થઈ જાવ ને પછી તમે ત્યાં રહેજો.
હા હા,
હા, છોકરાઓ
હા
મારી જાવ નહીં તો મારી જાવ નહીં.
સાથે. હે હા હા,
થોડાક થોડા દી રકમ ઠગ ગયા આવી. આજે મને કીધી ઠગે થોડા દી રકમ ઠગ ગયા આવો ને.
તમે કેટલા સરસ લાગો છો. આમ જોયું વરી આમાં
આજે મને કીધી
હા
કેટલા મસ્ત લાગો છો, અસલ લાગો છો.
અસલ. હા હા
ચણિયા ચોળી લઈ આવીશ આવી. તમારે તમારું તમારા જે કપડાં આવે એ પહેરવા છે? ઓલું શું આવે, કાપડું ને એવું આવે ને, એ પહેરવું છે?
હા કપડો ને ફેરા.
કપડું ને પહેરણ આવે એ પહેરવું છે?
એમ તો કઈ માં બે ના થયો બે.
તો લઈ આવીશું. હો, આપણે સીવડાવશું નવા.
હમ
હો, સોનાનો દાણો પહેર્યો છે પરમાબાઈ, જો કેટલા સરસ લાગે છે.
હે
હમ
કામિની બેને મોકલાવ્યો છે અમદાવાદથી
હમ
મને
તમારા માટે ને દક્ષાબા માટે. બે મોકલ્યા હતા, એક દક્ષાબા માટે, કોણ પહેરશે ખબર નથી, ત્યાં પહેરવા વાળા આવી ગયા એટલે એમણે પહેર્યો.
હા હા, મારે બે દી થોડા દી રહીને અહીંયા આવી છે. હા, જે મને મોકલ છે, મારી મન મોકલું થઈ જાય છે.
હા માં તેડી લ્યો એને, એને એને તેડી લ્યો. તેડવી છે? જો પરમાબાઈ કેટલી સરસ મહેંદી મૂકી છે, સરસ ચૂડલા પહેર્યા છે. આજે તો અમે સરસ પાયલ પહેરી. કા ઝાંઝરી પહેરવી છે?
હમ.
ઝાંઝરી ઓલી ખખડે એવી. હે, આ બાઈ પહેરાવી તો પાયલ ઓલા છે, ખખડે નહીં એવા.
ફીરે છે બાઈ ફેરે.
તમને ઓલું ખખડ ખખડ થાય ઝાંઝરી, એ એવી પહેરવી છે?
વજેડી ને. હા. હમ.
પહેરવી છે એવી? આ તો હું લઈ આવીશ હો. ચલો, પરમાબાઈને જોઈને અંતરથી ખરેખર ખૂબ રાજીપો થાય અને એમાંય મુકેશભાઈની સેવાને યાદ કરું ત્યારે મને વધારે આનંદ થાય કે આજે જગત જેને પાગલ પાગલ કરીને ઘરમાં પૂરી દે એ વ્યક્તિ amardham aashram પર કેટલી સેવા કરે, જે લોકો રૂબરૂ આવ્યા હોય એને જોયું હોય, એને ખ્યાલ હોય.
મને બે.
એટલે શ્રેય છે એ ખાસ amardham aashram પર પરમાબાઈની સેવા માટે મુકેશભાઈને જાય છે, કારણ કે સમયે સમયે એમને બેસાડવા, જમાડવા, એમને હાથ મોઢું ધોવું એ મારા કરતાં વધુ સેવા છે ને મુકેશભાઈ આપી છે. એટલે અમરમાં છે એ મુકેશભાઈને પણ આગળ સરસ મજાનું જીવન આપે, એમના દરેક સપના પૂરા થાય, સાથે સાથે પરમાબાઈને પણ સરસ મજાનું જીવન મળે, એ પણ એમના સંતાનો સાથે ફરી જીવન જીવતા થાય એવી મારે હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ. ચલો, ફરીથી આવી જ રીતે prabhujiઓની સેવા, એમના જીવનમાં પરિવર્તન, અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના અને બસ આવી જ રીતે ઈશ્વર આપણને આવા સારા કાર્ય કરવાની શક્તિ આપે અને કેટલાય prabhujiઓના જીવનમાં ખુશીઓ લાવીએ એવા પ્રયત્નો કરતા રહીએ. અમરમાના આશીર્વાદ આપણા બધા પર કાયમ વરસતા રહે એવી માને પ્રાર્થના. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.